દિવાળીના તહેવારો નજીક આવતા Ahmedabad ગ્રામ્યના બોપલ પોલીસ સ્ટેશનને શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા મહત્વની બેઠક મળી. આ બેઠકમાં સોસાયટીના ચેરમેન, જ્વેલર્સ, આંગડિયા અને ઘડીના સંચાલકો સાથે દિવાળી દરમિયાન તકેદારી અને સુરક્ષા અંગે ચર્ચા થઈ. પોલીસે રોકડ અને કિંમતી સામાનની હેરફેર દરમિયાન સાવચેતી રાખવા માટે માર્ગદર્શન આપ્યું. તહેવારોમાં લોકો હરવા ફરવા જતા હોવાથી ઘરો બંધ રહે છે, જેને ધ્યાને રાખીને પોલીસે ખાનગી સિક્યુરિટી એજન્સીઓને પણ સૂચનાઓ આપી છે. બોપલ પોલીસે બાઇક અને વાહનો દ્વારા પેટ્રોલિંગ વધારવાનું નક્કી કર્યું. આ ઉપરાંત સોસાયટી અને દુકાન સંચાલકોનું વોટ્સએપ ગ્રુપ બનાવી પોલીસે સંકલન મજબૂત કર્યું. જરૂર પડે તો પોલીસ બંદોબસ્ત પણ પૂરો પાડવામાં આવશે, જેથી નાગરિકો નિશ્ચિંતપણે તહેવારોની ઉજવણી કરી શકે.
પોલીસને જે પણ કોઈ મોટો કેશ મૂવ કરતા હોય યા કોઈ મોટી પ્રિશિયસ મેટલ મૂવ કરતા હોય, આ વખતે પોલીસને જાણ કરવાની. અને તમામ જે સોસાયટીઝના ચેરમેન છે એને એક સૂચના આપવામાં આવી હતી કે તમામ એના જે સીસીટીવી કેમેરા છે, એની જે ત્યાં જે આખો સીસીટીવી નેટવર્ક છે એનો એક સિક્યોરિટી ઓડિટ કરાવી લે, એનો એંગલ વ્યવસ્થિત રીતે રાખે, એનો જે સીસીટીવીનો સ્ટોરેજ છે આ સ્ટોરેજ કઈ રીતે રાખવાનો, અને કોઈ પણ જગ્યા સીસીટીવી ના હોય તો આ બ્લાઇન્ડ સ્પોટ જે છે આ કવર કરવા માટે સીસીટીવી વધારવા માટે એને વિનંતી કરવામાં આવી છે. બીજી જે એના જે સિક્યોરિટી એજન્સીઝ છે એ સિક્યોરિટી એજન્સીઝને તમામ જે ઓનર છે એને એક લોગિન અમારા પોર્ટલ નો આપવામાં આવશે. એ લોગિન ઉપર એ જે એના સિક્યોરિટી ગાર્ડ છે એ સિક્યોરિટી ગાર્ડનો મૂળ વતન ક્યાં છે, એનો મૂળ પોલીસ સ્ટેશન કયો છે, એનો આઈડી, એના બે આઈડી કાર્ડ્સ, એને તમામ પ્રકારની માહિતી આ પોર્ટલ ઉપર અપલોડ કરવામાં આવશે. પછી એનો અમે રેન્ડમલી વેરીફાઈ કરીએ, એને કોઈ પણ જેને વિરુદ્ધ કોઈ ગુનો આખા દેશમાં કોઈ પણ જગ્યા એને વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલો છે એની પણ અમે ખાતરી કરાવીએ.